ભાવનગર એસપી નીતિશ પાંડે એક તરફ બુલડોઝર લઈ દેખાડો કરી રહ્યા છે કે ભાવનગર સલામત છે. એ મકાન તોડી રહ્યા હતા, એ મકાન શરીર સંબંધિત ગુના અને બુટલેગરોના છે તે પ્રકારની તેમણે વાત કરી માધ્યમોને અને બતાવવાનો પ્રયાસ કર્યો કે અમે કડક હાથે કામગીરી કરી રહ્યા છીએ. પણ ગઈકાલે ભાવનગરનો આ જે વાયરલ વિડીયો છે એ વિડીયો સૂચવે છે કે તમે મકાન તોડવાની વાતો કરો છો, પણ કાલે માણસનું શરીર આ બુટલેગરો તોડી રહ્યા હતા અને એ બુટલેગર છે એ તમારી પોલીસ જાણે છે અને એમને ખબર છે અને હવે તો મામલાનો ભેદ ઉકેલાઈ પણ ગયો છે. તો નીતિશ પાંડેનું બુલડોઝર ત્યાં ક્યારે જશે અમે રાહ જોઈએ છીએ. વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં હવે એક ચસ્કો નવો અધિકારીઓને લાગી રહ્યો છે. ચસ્કો એ પ્રકારનો છે કે જાણે તેઓ પોતાના હાથમાં ન્યાયતંત્ર લઈને બેઠા છે તે પ્રકારની પ્રક્રિયાઓ કરી રહ્યા છે. એક બે અધિકારીઓ નહીં, ઘણા બધા અધિકારીઓ છે. આપણે વાત કરી રહ્યા છીએ અત્યારે ભાવનગરના એસપી નીતિશ પાંડેની. નીતિશ પાંડે અત્યારે આકરી અને કડક કામગીરી કરતા દેખાઈ રહ્યા છે અને આજે તેમણે કેટલાક મકાનો પર ડિમોલેશન અને બુલડોઝર ફેરવી દીધું, કારણ કે આ એ લોકોના મકાન હતા જેઓ ક્યાંક ને ક્યાંક દારૂના ધંધોમાં સંડોવાયેલા છે અથવા તો તેઓ શરીર સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા છે. કામગીરી ખૂબ સારી અને સરાહનીય છે. જો ખરેખર ગેરકાયદેસર બાંધકામ હોય તો કોઈ પણના તોડી નાખવા જોઈએ, એના માટે કોઈને આરોપી હોવું જરૂરી નથી, કારણ કે ગેરકાનૂની દરેક માટે ગેરકાનૂની હોય છે. પણ માની લઈએ અત્યારે આરોપીઓનું ગેરકાનૂની ડિમોલેશન કરી નીતિશ પાંડે ખૂબ જ કડક હાથે કામ કરી રહ્યા છે. પણ એમના આજે ભાવનગર જિલ્લાનો આ વિડીયો જે તમે જોઈ રહ્યા છો એ વિડીયો છે જ્યાં બગદાણામાં એક વ્યક્તિને આ બેરહેમીથી મારતા અસામાજિક તત્વો એ બેફામ હદે પહોંચ્યા હતા કે કદાચ બની શકત કે આ ઘટનામાં એ વ્યક્તિનો જીવ પણ જાય, એ બેફામ રીતે મારી રહ્યા હતા. આ બધું ભાવનગર જિલ્લામાં હતું, બગદાણામાં હતું. આક્ષેપ લાગ્યા એક મોટા કલાકારના પુત્ર તરફ, પરંતુ એ મામલે શું થયું અમે જાણતા નથી, કારણ કે હવે સત્તાવાર પોલીસે નિવેદન જાહેર કરી દીધું છે અને કહ્યું છે કે આ ઘટનામાં કુલ 8 આરોપીઓ છે અને 8 આરોપીઓમાં મુખ્ય આરોપી નાજુભાઈ કામડિયા નામના વ્યક્તિ છે, જે બુટલેગર છે, સાથે ખનીજ માફિયા પણ છે. અને તેને શંકા હતી કે વ્યક્તિ પેલો જે છે તે તેના વિશે માહિતી આપી દે છે પોલીસને અથવા ખનીજને, અને તેના દરોડાના કારણે આ વ્યક્તિને માર મારવામાં આવે છે આ નાજુ કામડિયા દ્વારા. અને તેની સાથે બીજા 7થી 8 આરોપીઓના નામ પણ પોલીસે જાહેર કર્યા છે. તો આ એક તરફ કામગીરી ડિમોલેશનની જે ચાલે છે આરોપીઓની સામે ઝુંબેશ, અને જે પ્રકારે એસપી નીતિશ પાંડે કડક હાથે કામ લઈ રહ્યા છે તેવું બતાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો અમે પણ રાહ જોઈ રહ્યા છીએ કે આ આરોપીઓ જે બેફામ બુટલેગરો પણ છે અને બેફામ બની લોકોને મારે પણ છે, ત્યાં ક્યારે જાય છે નીતિશ પાંડેનું બુલડોઝર. આ પ્રકારના અહેવાલો, વિગતવાર સમાચાર, તમારો અવાજ અને તમારા સ્વમાનની વાત જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો ચેનલ સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.